કે અત્યારનો જે આ સમય ચાલી રહ્યો છે ને, બધા જાણો છો. ઘણા લોકો મને ફોન કરે, શાસ્ત્રીજી શું કરશું? એ કે મેં તમારે કાંઈ કરવાનું, તમારે ભજન કરો બાપ, તમે બધા ભજન કરો. આપણા દેશના જવાનો એ એની ડ્યુટી કરે છે, એનું કામ કરે છે, એનું કાર્ય કરે છે, એનો ધર્મ, એનું કર્તવ્ય જે છે એ અદા કરી રહ્યા છે, એ પૂર્ણ કરી રહ્યા છે, એ સીમાની રક્ષા કરી રહ્યા છે. એને ખબર જ છે કે મારી ડ્યુટી શું છે, મારે શું કરવાનું છે, બધું જાણે છે, બધું બરાબર જાણે છે. તમારે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ. અને આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણા એ દેશના જવાનો કેટલા દિવસ થયા એ રાતના દિવસ એ પોતાની ડ્યુટી કરી રહ્યા છે અને પોતાનું કર્તવ્ય પૂર્ણ કરી રહ્યા છે. અને આ તમે હું ભાગ્યશાળી એટલા માટે છીએ, એક પણ સાહેબ અત્યાર સુધીમાં આટલા દિવસોમાં એક પણ એટેક આપણી ભારત વર્ષની ભૂમિ પર આપણા જવાનોએ થવા દીધો નથી સાહેબ. આપણે બધા ભાગ્યશાળી છીએ. એટલે હું આજના દિવસે જવાબદારીપૂર્વક કહું છું કે આમાં જે અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે આમાં પણ યાદ રાખજો, જે ખીલો પકડીને બેઠા છે ને એને કાંઈ નહીં થાય. આમાંય ખીલો પકડીને બેઠા છે. હવે આમાં આમાંય આપણે નક્કી કરવાનું, ખીલાથી છેટું જવું છે, ખીલા નજીક રહેવું છે. એટલે ભગવાન વિશ્વનાથની આ લીલા છે, એમની પરમ કૃપા છે કે આ આવા દિવસો દેખો તમે એનું ભાગ્યશાળી કેટલા છે. અત્યારે પ્રાર્થનાની અસર છે, પ્રાર્થનાની જરૂર છે. અને હું તો વારંવાર કહ્યા કરું, પ્રાર્થના કરવા માટે આ કાશી અને ભાગવતી માધ્યમ વિશેષ હોય કયું સાહબ, કે તમને મને ભાગવતનું સાનિધ્ય અને કાશીની ભૂમિ એટલે કાશી વિશ્વનાથ મહાદેવનું સાનિધ્ય મળે. આવા દિવસોની અંદર ભજન કરવાનો અવસર મળે, સ્મરણ કરવાનો અવસર મળે, શ્રવણ કરવાનો અવસર મળે, તો તમે હું આથી વિશેષ ભાગ્યશાળી દિવસ કયો હોય અને સ્થાન કયું હોઈ શકે સાહેબ? એટલે આપણે બધા ભાગ્યશાળી છીએ. બસ મારી બધાને પ્રાર્થના છે કે દરરોજ તમારે અને મારે સાથે મળી દરરોજ ભાગવતજીના માધ્યમ દ્વારા તમારે મારે શ્રવણ તો કરવાનું જ છે, પણ સાથે સાથે તમારે મારે પ્રાર્થના પણ કરવાની છે કે જે પણ પરિસ્થિતિ અત્યારે ચાલી રહી છે, બસ એ પરિસ્થિતિને દેવાધિદેવ મહાદેવ ભગવાન વિશ્વનાથ એ આપણા જવાનોને બળ આપે અને શુભ પ્રેરણા આપે, અને જેથી કરી અને આવનારા સમયની અંદર આપણા ભારત વર્ષની રક્ષા એ આપણા જવાનો કરી શકે અને મા સાર્વભૌમ આ મા ભારતીની રક્ષા આપણા જવાનો કરી શકે અને આપણા દેશની એ બરાબર રક્ષા કરી શકે અને મા ભારતીની એ લાજ રાખી શકે સાહેબ. એવી આજના દિવસે હું દેવાધિદેવ મહાદેવને પણ કથાના પ્રથમ દિવસે પ્રાર્થના કરી રહ્યો છું. અને બીજું, એની સાથે સાથે જે થોડા દિવસો પહેલા જે ઘટના બની, આપણી નૈતિકતાના એ ભાગ સ્વરૂપે કથાનો હું પ્રારંભ કરું વંદના પ્રકરણથી. એ પૂર્વે મારી સર્વ શ્રોતાજનોને મારી વિનમ્ર પ્રાર્થના છે, આપણે જે સિત્યાવીસ જે આપણા હિન્દુ ભાઈઓ જે ની હત્યા કરી દેવામાં આવી પહેલગામની અંદર, તો એ આપણા સિત્યાવીસ આપણા હિન્દુ ભાઈઓ માટે કથાનો પ્રારંભ કરું એ પૂર્વે આપણે એમના આત્મ શાંતિ માટે તમે ને હું એ બધા સાથે મળી એમની ગતિ થાય અને દેવાધિદેવ મહાદેવ ભગવાન દ્વારિકાધીશ એ પોતાનું એ શરણ એ પ્રદાન કરે એ હેતુથી તમે ને હું સાથે મળી બે જ મિનિટ આપણે એ મૌન પાડી અને ફરીથી આપણે વંદના પ્રકરણથી આજની કથાનો પ્રારંભ કરીશું. તો બધાને મારી વિનમ્ર પ્રાર્થના છે, ઓમ નાદથી તમે હું મૌનનો પ્રારંભ કરીશું અને ઓમ નાદથી તમે હું મૌનને વિરામ કરીશું. ઓ સુચિનામ શ્રીમગતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે. ફરીથી એ ગીતાજીના સૂત્ર પ્રમાણે ભગવાન કૃષ્ણ એ બધા સદગત આત્માને એ ગતિ પ્રદાન કરે એવી આજના દિવસે હું પ્રાર્થના કરી રહ્યો છું. અને સાથે સાથે આપણી જે સરકાર છે આપણી ભારતની જે સરકાર છે, કારણ કે વ્યાસપીઠ નો પરમ ધર્મ છે અને અહીંયા તો આમ બી કોઈ પક્ષની વાતો ન હોય છે, અને વ્યાસપીઠ ના મંગલા છે અને વ્યાસપીઠ ના મંગલાચરણનો પ્રથમ શ્લોક પણ ગાન કરી રહ્યો છે, સત્યમ પરમ ધીમહિ. એટલે આ પીઠ સત્યની છે અને એ સત્યને હું જો કેન્દ્રમાં રાખું તો આજના દિવસે હું જરૂર કહીશ કે અબ વો પહેલે જૈસા ભારત નહીં હૈ બાપુ. કે જ્યારે કોઈ દુશ્મન એ ચડાઈ કરતા અને દુશ્મન આપણા ભારતને એ પરેશાન કરવાની કોશિશ કરતા, ત્યારે ભારત મૌન રહેતું અને ત્યારે ભારત મૌન રહેતું અને ભારત ઘરના દીકરા પ્રગતિ કરે તો મા બાપને ગર્વ થાય ને, હે? બીજા પાડોના દીકરા પ્રગતિ કરે તો એમાં ગર્વ થાય, પણ આપણો પોતાનો દીકરો જો પ્રગતિ કરે તો વિશેષ ગર્વ થાય. એમ આ તો આપણો ગુજરાતનું સંતાન છે સાહેબ. અને એ જ્યારે આ નિર્ણય લે અને એ જ્યારે આતંકીઓને જ્યારે એ મિટ્ટીમાં જ્યારે મિલાવવા માટે એ કટિબદ્ધ થાય, અને કટિબદ્ધ થાય એવું નહીં, અત્યારે મિલાવી દીધા છે સાહેબ. અને હવે પચાસ ટકા થઈ ગયું છે, હવે પચાસ ટકા બાકી છે, એ લગભગ હવે બે દીમ થઈ જશે. એટલે અત્યારે ભાગ્યશાળી છીએ આપણે બધાય. એટલે મેં અગાઉ કહ્યું કે આ સમય એ એ અત્યંત એ પ્રાર્થનાનો સમય ચાલી રહ્યો છે. તમારી મારી ડ્યુટી છે, તમારી મારી ફરજ છે કે અત્યારે ભક્તિના માધ્યમ દ્વારા તમારે મારે પ્રાર્થના કરવાની છે, કારણ કે એ પ્રાર્થનાની પણ એક એક જરૂરિયાત હોય છે આ સમયે. એટલે આપણે બધાએ આ પ્રાર્થના કરવાની છે અને ત્યારે એ પ્રાર્થનાની અસરથી એ સાહેબ, અને આ બધાએ ખરેખર બિરદાવવા યોગ્ય છે. આપણા મોદી સાહેબની સાથે આ જે ભૂમિ પર તમે હું છીએ એમના કોઈ રક્ષક હોય તો આપણા યોગીજી સાહેબ, હે ये भी कुछ कम नहीं है, हम सब लोग जानते हैं। અને આપણા રક્ષા મંત્રી એ પણ સાથે સાથે કહી દો, એની પણ અત્યારે ડ્યુટી વધી ગઈ છે, અને એ છે આપણા રાજનાથસિંહ. આ ત્રણેય આજે ત્રિપુટી છે મારી વ્યાસપીઠની દ્રષ્ટિએ સાહેબ. અને ત્રિપુટી એટલું જ નહીં, આ ત્રિવેણી સંગમ પણ છે. આ યુદ્ધનો જો કોઈ ત્રિવેણી સંગમ હોય આપણા માટે, હવે પ્રયાગ તો આપણે બધાને જવાનું જ છે, પૂર્ણાહુતિ કરીને વિરામ થઈ જાય પછી આપણે જવાનું જ છે, એ તો પૂર્ણાહુતિ થઈ ગયા બાદ. પણ અત્યારે યુદ્ધની અંદર જો આપણી ભારત વર્ષની ભારત વર્ષનું જો તો કોઈ ત્રિવેણી સંગમ હોય તો આ આ ત્રિવેણી સંગમ છે સાહેબ.
અને આ ત્રણેય વ્યક્તિ અત્યારે સાહેબ આપણા ભારત વર્ષની રક્ષા માટે, અને હું તો ત્યાં સુધી કહું છું ભારતની રક્ષા માટે એટલું જ નહીં, આપને ક્યાંય દાગ ન લાગે સાહેબ. અને પાકિસ્તાન તો ઠીક, પણ કોઈની પણ હિંમત ન ચાલી શકે કે ભારત સામે આંખ એ ઊંચી કરીને જોઈ શકે, એની આ વ્યવસ્થા ચાલી રહી છે અત્યારે સાહેબ, એની વ્યવસ્થા. તો તમે હું ભાગ્યશાળી છીએ અને કે અત્યારે તમને મને આ પ્રાર્થના કરવાનો અવસર એ ભગવાન વિશ્વનાથે તમને મને આ સમય પ્રદાન કર્યો છે.